વાહ ભાઈ, લે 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 લે.
પછી આમ
અને ગાઈસ જોરદાર, આપણે એક જ નાખવાનો છે એટલા હોંડિયામાં આપણે એક કસલું ના ઘટે.
મને લીંગા બંગણ ન મજા આવે એટલે.
જો
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે બનાવવાનું છે, તમે થંબનેલ જોઈને આવ્યા એટલે ઘણી ખરી ખબર તો પડી ગઈ છે. તો બનાવવાનું છે આપણે કસલાનું ને હોંડિયાનું મિક્સ રેસીપી.
દેશી હોંડિયા અને ક્રેસલાનું શાક બનાવવાનું છે ને હું પાછો વિડીયામાં ન આવું ને તો પાછી કેવી એવી કોમેન્ટ આવે કે નાનજી તો ત્યાં વૈયા ગયા કે કાજલે કાઢી મેં, એટલે મેં કીધું મને મારા વાલા રહેવા જો પહેલેથી તો વિડીયો કરી દઈશ સ્ટાર્ટ, કન્ટિન્યુ બનાવી રહેજો, મજા આવશે.
પેલા તો આપણે મચ્છી સાફ કરવા મળીએ, શાક સારું કરવા મળીએ.
ફટાફટ
હવે શાકમાં આપણે જો આવા હોંડિયા છે મસ્ત, આપણે ફૂટવાના છે. તો આને ફૂટવા મળીએ, કેવી રીતના ફૂટી એ દેખાડજો.
ફેમિલી, આપણે વેસાતા હોંડિયા લેવા ઘરના કઈ છે નહીં, આવી રીતના હોંડિયા છે ને ફટાફટ નામી દીધું છે પાણી અને એકાદ બે પાણી પહેલા ધોઈ નાખવાના છે ને જલ્દીમાં જલ્દી છે ને ફૂટવાના છે.
ફટાફટ નાખી દીધું પાણી.
તો ભમી તો કેવી રીતે ફૂટી અને અમુક અમુક કેવી રીતે ફૂટતા એ બધું તમને દેખાડી દઈએ આજમાં કા.
હા, આપણે તો પેલા એક બે પાણી ધોઈ નાખવાના છે અને
હા તો ચાલો ફટાફટ આમે લામે આમે લામે આપણે ધોવાના છે ગમે એમાં. હું પાણીના વાળો માણસ છું અને આ ધોવા વાળી છે આમ જ કે હા, એટલે ધોવા વાળી નહીં, કામ કરવા વાળી.
હું કામ કરવા વાળી. હા હા,
શું છે તે? તો તે કામ કરવા વાળી જ છો તે, શું છે?
તે હું કામ કરાવે એમ, બીજું શું કરાવે? તો તો શેનલ ન હોય.
તો બીજું કઈક હોત કે?
શું કરું,
તો બીજું કઈક ન હોત? યા હા હા હે
બીજું શું હોય?
ચાલો ગાઈસ, આને ખૂટ લઈ પછી મળી યાર.
તો આપણે તો આવી રીતના ફૂટવાના છે આને મસ્તીના.
ખાલી અણી અણી તોડી લેવાની, અમુક અમુક છે ને અહીં લઈ તે ખૂટે,
હા, બધું ફૂટી નાખીએ જોઈએ.
અહીં લી આમ, પછી આ ટાટિયા કાઢ નાખે આવડા, આ આપણે કેદી કાપવા આમ જોવા એવડે એવડે ટાટિયા હોય, વિચાર કરો આ કાપવા કેદી આમ.
આપણે એવા એવી રીતના નથી ફૂટવાની, એ બધું ખાવાનું હોય પાછું કાઢાય નહીં કઈ.
આ બધું તમે કાઢ નાખો એમ નહીં, આ બધું કાઢ નાખો હે.
એમને ઘણા તો માથું પાછું બધું હાવ કાઢી નાખે કા.
હા રામ ભાઈ, આ આવી રીતનું ખૂટે હે, આવી રીતનું ખૂટેલું હોય તો એમાં ખાવું શું, હજી બે ટાટિયા રહી જાય.
હા,
તાઈ લે પકડતી ને હવે બહુ કરી તો આમ આમ
આમ કાઢી નાખે આમ
ગાઈસ, આવી રીતનું ખૂટેલું હોય તો આમાં હવે હોરીમ વાળી વસ્તુ શું રહી કો હે?
કઈ નહીં,
આ ટાટિયા ખૂટ લેખા, પૂછડું ખૂટ લેખા, માથું કાઢ લેખું તો આમાં એની ખાલી માટી જ રહે.
ખાલી એકલી માટી જ જોઈએ.
માટીમાં થોડો સ્વાદ આવે, સ્વાદ હાસો હોય એ બધું માથામાં હોય, આની અંદર આમાં કા.
માથામાં હોય છે આમાં, આમાં ઈંડા કેટલી છે જો.
સરસ,
તો આપણે છે ને આવી રીતના ફૂટ લેવાના.
બધાય ખૂટવાના છે આવી રીતના. તો ફટાફટ ખૂટવા મળી હાથો પછી.
હા
ચાલો ગાઈસ, આપણે તો ફટાફટ ફોન ખૂટી લેખાશે તાત્કાલિક, કેમ કે આખી રીતે હું મંડાણ એમાં કઈ વાર લાગે નહીં, 2 મિનિટ છે કા.
હા,
તો ચાલો સ્પીડ કરીએ આગળ કન્ટિન્યુ.
આપણે લેવાનો છે કસલો. માંડલી આપણે મસ્ત સાફ છે.
હલવા વાહ ભાઈ, કેમ છે હે ગાઈસ? સને જોરદાર. આપણે એક જ નાખવાનો છે એટલા હોંડિયામાં, આપણે એક કચલું નાખવાનો છે કા?
હા.
એક કડવા થોડે ભાઈ. તો ચાલો ને ફટાફટ લીંગા તોડ લેખીને પછી ધોઈ લેખી, પછી તમને બતાવીએ કન્ટિન્યુ એમ જ કે.
હા.
ઓહો હો હો, તો ચાલો ફટાફટ.
ઇસકો.
ઇસકો આંગળી રીતે કાપી લાગે, ધ્યાન રાખજો. ઇસકો તો આમ
આમ આમ
કરડી જોઈ તો ગાઈસ, આમ જુઓ વાત તારી કે કેમ છે કટાય.
કઈ મને લીંગા બંગણ ન મજા આવે એટલે.
જો ગાઈસ, આપણે તો પાણી નામવા વાળા છે, તો પાણી નામી લેવાનું હોય.
આ છે ને ગારાવાળો નથી, ગારાવાળો હોય ને તો આપણે એને પરાસે પરાસે ઘસવો પડે પેલા, તો મસ્ત જલ્દી આમ હાવ ચોખ્ખો કરવો પડે ને. ગારાવાળો નથી બહુ, એટલે આપણે હાથથી હારો થઈ જાય.
સરસ. અને ગાઈસ, આ છે એના લીંગા. તમે જોઈ શકતા છો કવડા લીંગા હે. 100-150 ગ્રામ તો હું તો ગાનો વજન છે.
હા,
આ એક કસલો 120 રૂપિયાનો છે, બોલો. એવડે કોકને કીધું દાંત આવે.
આપણો કસલો મસ્ત ધોવાઈ ગયો ને હવે આપણે આને ખોલવાનો છે.
આ ઈંડા નીકળે મસ્ત ભરેલો, હાવ ખાલી ન કહેવાય ને, ખાલી હાવ ખોખું તો એવું કા.
હા, મસ્ત છે.
સારો ને મસ્ત હે. તો કહીશ તો ફટાફટ આને છે ને આ સારો કાઢવાનો હોય.
એટલે આપણે
આ જગ્યાએ ઠીપની અંદર વેસો વેસ આ દાંત આવે, દાંતની પાછળ સારો આવે, એ સારો કાઢ નાખવાનો. તો કોથળી કાઢીને આ કોથળી સારા નહીં પણ બાપડો ભૂખો હે, કાંઈ ખાવા દીધું નહીં કોઈ. અને આવી રીતનો થઈ ગયો છે સાપ. અહીં મેં કીધી હોંડિયામાં.
મસ્ત છે.
અને આની પેલી પછી કળિયું કાઢવાની છે. કયા આ કળિયું છે ને, આ કળિયું, આ એને પાણી અવર જવર કપડાં ધોવાના એ બધું આ કામ કરે. તો આ કળિયું કાઢ નાખ્યું. પછી પાછળ એક કાસુડા આવે એ કાઢ નાખવાનો.
એ પાછી સાહેબ ને બધી એવી એવી ભાઈ ખબર હોય કાલે.
દરિયાનો ધંધો કરું ન ખબર હોય આજકાલ નો કરું, મારો જન્મ જ દરિયામાં ચાલો તું તે આજકાલની આવી અહીંયા.
હા, એટલે હું એ દરિયામાં જ હતી હો બસ.
અને ગાઈસ આ કામ એટલે તારો જન્મ એ દરિયામાં જ છો કામ, તો દરિયાવાળા છો તમે ગધડી નો. અને પાછળથી કાસડો કાઢ નાખવાનો, એ શું છે અવર જવર ખાધેલો હોય ને એનું હોય અવર જવર કરવાનું. તો કાંઈ વાંધો નહીં, ચાલો તો બિના રહેજો ને. હવે ફટાફટ લીંગા ધોઈ લખી અને આના કરવાના છે આપણે ઈશ્વ પેલા એમ.
બે ભાગ.
પછી આ છે કે વાહ ભાઈ, લે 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 લે.
પછી આમ આમ ખાવાનું.
અને ગાઈસ આ છે ને આ આના ટાટિયા કાઢીને એક વખત રેસીપી બનાવવાની છે. તમે જોવો એક વખત કેવી રેસીપી બનાવી એમ, એક વખત નહીં બનાવી એવી બનાવવાની છે કા.
હા,
તો કન્ટિન્યુ સપોર્ટ કરજો ને મજા આવી. ચાલો.
તો આપણી મચ્છી બધી સાફ થઈ ગઈ છે, મસ્ત ધોઈને કમ્પ્લીટ થઈ ગઈ છે ને હવે આપણે બધો મસાલો તૈયાર કરી નાખીએ.
ઓ my God, એક નંબર હો ગાઈસ.
તો આપણો મસાલો બધો તૈયાર થઈ ગયો છે ને મસાલામાં આપણે પેલા લીધી ડુંગળી,
આ ડુંગળી, ટમેટું, મરચું,
ટમેટું, લસણ વાળું મરચું, પછી એક લીલું મરચું ને આદુ અને કોથમરી. તો હવે આપણે રસોઈ બનાવવાની શરૂઆત કરી દઈએ.
સરસ.
તેલ, ડુંગળી, લીલું મરચું, આદુ, ટમેટા,
તો ગાઈસ, સડાવવાનું શરૂ છે કન્ટિન્યુ.
લીલું મરચું, ડુંગળી, ટમેટું, આદુ આપણે બધું નખાઈ ગયું છે ને આપણે ઘડીક વાર ચડા દેવાનું છે. પછી આગળનો મસાલો નાખવાનો છે આપણે પાછો. મીઠું, આખું જીરું, હળદર, આદુ લસણ.
આદુ લસણ છેલ્લે નાખવાનું કારણ એ, લે લે કેમેરો સંદાઈ ગયો, ભાગો. એ લે પાછો દેખા. છેલ્લે નાખી કે તો સોટે નહીં ને, કા પછી હાવ હંધાની પહેલા નાખવાનું, કા પછી આ બધું પાકો પાકો થઈ ગયો છેલ્લે કા.
હા, આદુ લસણ ને હળદર બે વસ્તુ તો આપણે છેલ્લે જ નાખવાનું.
કા પછી આદુ લસણ હંધાની પહેલા બે માં લેખ કરવાનું કા.
હા, લસણ વાળું મરચું.
હા, કન્ટિન્યુ રેસીપી બને છે, હમણાં આવું મારા વાલા.
તો આપણું મરચું નાખ્યું એ પાકી ગયું છે ને હવે આપણે એમાં નાખી દેવાનું છે થોડુંક એવું પાણી. આપણું પાણી બળી જાય ને ત્યાં સુધી આપણે હલાવવાનું છે અને શેડવાનું છે. આપણે પાણી નાખીએ બધું પાણી આપણે બળી.
તો ગાઈસ, આપણે પાણી નાખ્યું, મસ્ત ને બધું બળી ગયું છે ને એક નંબર ગ્રેવી થઈ ગઈ છે, કાંઈ ઘટે નહીં એવી. ને હવે આપણે એમાં નાખવાનું છે ફટાફટ શાક.
હવે નાખીએ આપણે હોંડિયા અને કસલા.
વાહ, નાખ્યા ભેગું સુગંધ આવી મારા વાલા. હા,
ગેસ ઊંચો પડે છે.
ચૂલો ઊંચો પડે, નીચે લેવો તો શું કરવું ફેમિલી. હવે આમનામ ઘડીક પકાવવાનું છે આપણે. ઘડીક એટલે કેટલી વાર કહું, ઘડીક આમનામ શરૂ જ રાખીએ.
હા, આપણે આ વેસાતા લાવેલા છે કે હા, તમને એમ થાય ને હું હલાવવા માંડું યાર.
હાલો, એનો વાંક હોય એ ન બોલે, મારો વાંક હોય અમારે નહીં બોલવાનું. બે ને નમતો લીલાનું બાંધવાનું ન થાય, નકર આગળ મેં કીધું હોય તો પાછું બાંધવાનું થઈ જાય કા. એ આવે હો. હાલો તો જલ્દી કરજાને પકાવવાનું છે, પણ હવે બે પકાવવાનું છે.
તો હજી આપણે પકાવવા છે આને.
ચાલો તો પકાવી દવા દઈએ તો વિડીયો મોટો થઈ જાય, તમને આળસ ચડશે બધાને કા.
હા, તો આપણું શાક સડે છે ને હમણાં હમણાં આપણે બે ત્રણ રેસીપી નાખી એની કરતા શાક બહુ મસ્ત જોરદાર શાક બનવાનું છે આપણું.
અને હોંડિયામાં કલર થઈ જશે ને કચલામાં કલર થઈ જશે. કઈ ખીચડી કઈ તો થઈ જાય ને લાલ.
હા,
તો એટલું પાણી ચડી ગયું છે ને હવે એમાં પાણી ઘણો ખરો હતું એ બધું બળી ગયું એમ જ કે.
ખીમનો કલર તો બધો થઈ ગયો. હા,
તો હવે આપણે પાણી નાખવાનું છે એમાં જરૂરિયાત પ્રમાણે.
હા, તો હવે આપણે જરૂરિયાત પ્રમાણે પાણી નાખવાનું છે. આપણે એમ લાગે કે એટલા પાણી આપણું શાક સડી જાય એ પ્રમાણે આપણે પાણી નાખવાનું છે, પણ આપણે હજી એક કળશો પાણી નાખવાનું છે.
હમ હમ સરસ.
તો આપણે જો આટલું પાણી નાખ્યું છે અને હવે આપણે
બે અલા એક એક કળશા ઉપર ને બે કળશામાંથી થોડુંક વધ્યું છે.
દોઢ કળશો નાખ્યું છે. હા, હવે આપણે ઢાંકીને ચડવા દેવાનું છે ને આપણે શાક ચડે ત્યાં સુધીમાં લાઈક કોમેન્ટ કરવાનું ભૂલી ગયા હોય તો અહીંયા ચડાવીને કરી નાખજો.
તો ચાલો ઢાંકી દઈએ.
આપણું શાક હવે ખોલી, શાક તો મસ્ત મસ્ત સડી ગયું છે એકદમ જોરદાર. આપણે રસો રાખવાનો છે એટલો.
રસો રાખવાનો છે ને એટલે આપણે ગેસ કરી દીધો છે બંધ. હવે આમાં નાખવાનો છે બધો મસાલો. તમે કન્ટિન્યુ જોવો યાર મારા વાલા, હું નાખ્યો મસાલો ગાઈસ કા
હા, મસાલામાં નાખવાનું છે આપણે ખાંડેલા બાજ્યા.
બાજ્યા ખાસ હોવું જોઈએ દરિયાના શાકમાં. બાજ્યા જેમ બને એમ નાખો તો બહુ ફાયદો પડે કા.
હા, બાજ્યા અને પછી આપણે નાખ્યું કોથમરી.
બને છે ને જોરદાર સરસ.
તો શાક આપણું મસ્ત બની ગયું છે એકદમ
તો પછી
સ્વાદ વાળું.
બન્યું ને ગાઈસ એક નંબર હે. તો પછી મારા વાલા ખરેખર સારું જ બન્યું. આપણે તો સારું કહેતા હોય, નકર કે સારું ન કહેવાનું કા.
હા,
સાચી વાત કે નથી?
તો આપણું શાક સાવ કંઈક બન્યું છે, મસ્ત મજાની રેસીપી બની છે.
ચાલો તો હવે.
તો આપણો વિડીયો હવે પૂરો કરી દઈએ. વિડીયો તમને ગમે તો લાઈક કરશો, શેર કરશો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.